જય શ્રી કૃષ્ણ મિત્રો, કાળઝાળ ગરમીમાં ઠંડુ ઠંડુ લીંબુ શરબત કોને ન ભાવે? પણ ઉનાળામાં લીંબુ એટલા મોંઘા હોય છે અને હર વખતે લીંબુ શરબત બનાવતા ખૂબ જ વાર લાગે એટલે આળસ થઈ જતી હોય છે. પણ આજે હું તમારી સાથે એક સરસ મજાના પ્રીમિક્સની રેસીપી શેર કરીશ, જે એક ચમચી તમે ગ્લાસમાં રેડી અને પાણી રેડશો એટલે લીંબુ શરબત તૈયાર થઈ જશે. તો તે પ્રીમિક્સ બનાવવા માટે થઈને અહીં મેં લીંબુ લઈ લીધા છે. હવે લીંબુ કેવા લેવા તે પણ હું તમને જણાવી દઉં. મોટા અને રસવાળા હોય તેવા લીંબુ લેવાના, આવા ઝીણા ઝીણા અને છોતરા વધારે હોય તેવા લીંબુ નહીં લેવાના, એકદમ સરસ રસવાળા હોય તેવા લીંબુ લેવાના. હવે લીંબુને આપણે પહેલાં હાથેથી સહેજ મસળી લઈશું એટલે અંદરથી રસ એકદમ સરસ નીકળી જાય. આ પ્રીમિક્સ છે તે બનાવવો ખૂબ જ સરળ છે અને તમે આખું વરસ એને સ્ટોર કરીને રાખી શકો છો અને સાવ નાની ઉંમરના બાળકો પણ આરામથી લીંબુ શરબત બનાવી શકશે, એટલી સરળ રીત છે. તો આપણે લીંબુને વચ્ચેથી બે ફાડા કરી લઈએ. આવી રીતના બધા જ લીંબુને કટ કરી લઈશું. ઉનાળામાં બાળકો ક્યારેક બહારેથી રમીને આવે અને તેમને જાતે જો લીંબુ શરબત પીવું હોય તો પણ તે બનાવી શકશે, એટલી સરળ રીત છે. તો અહીં મેં બધા લીંબુના ફાડા કરી લીધા છે. હવે આપણે એક વાટકો લઈને તેમાં લીંબુનો રસ કાઢી લઈશું. તમારી પાસે જો આવી રીતના લીંબુનું રસ નીચવવાનું મશીન ન હોય તો ગળણીમાં તમે રાખીને ગાળી શકો છો, જેથી તેના છોતરા અને બી કંઈ પણ અંદર ન આવે. તો આવી રીતના આપણે રસ નીચોવી લઈશું અને આ જે લીંબુના છોતરા નીકળે છે તેનો ઉપયોગ તમે અથાણામાં કરી શકો છો, જેનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તે સિવાય પણ લીંબુના છોતરાનો ઉપયોગ કરીને તમે વાસણ ઉટકવાનું લિક્વિડ પણ બનાવી શકો છો, તેનો વિડીયો પણ મેં શેર કરેલો છે, તેની પણ લિંક હું નીચે આપી દઈશ. તો અહીં મેં બધા જ લીંબુનો રસ કાઢી લીધો છે. હવે આપણે કપના માપથી જોઈએ તો લગભગ ટુ થર્ડ કપ જે છે તે આખો ભરાઈ ગયો છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. આ માપ એટલા માટે જરૂરી છે કેમ કે આપણે તેનાથી ચાર ગણી સાકર લેવાની છે, એટલે હું માપ બતાવી રહી છું. તો આને આપણે પોળા વાસણમાં કે પોળી થાળીમાં નાખી દઈશું અને જે કપ કે જે વાટકીના માપથી તમે લીંબુનો રસ લીધો હોય તે જ કપ અથવા તો વાટકીના માપથી ચાર ગણી સાકર લેવાની છે. તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ખાંડ કરતાં સાકર વધારે ઠંડક આપે છે અને ખાવામાં પણ વધુ સારી, એટલે અહીં હું સાકર લઈ રહી છું. તો આપણે ચાર કપ જેટલી સાકર નાખી દઈશું અને આને આપણે આમ જ રહેવા દેવાની છે. તમને એમ થતું હશે કે આટલી બધી સાકરથી બહુ જ ગળ્યું થઈ જશે, પણ જરાય નહીં થાય, એક્ઝેક્ટ માપે થશે, કેમ કે લીંબુના રસની ખટાશ ખૂબ જ વધારે હોય છે. તો અહીં મેં ચાર કપ સાકર નાખી દીધી છે. આને આપણે લીંબુના રસમાં સહેજ આવી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. બહુ ચમચીની મદદથી આપણે એકદમ હલાવવાનું નથી, નહીંતર સાકરનું પાણી થવા લાગશે. ખાલી બધી સાકર રસમાં ડૂબી જાય એવી રીતના આપણે હલાવી લઈશું. અને હવે આને પંખાની નીચે આપણે મૂકી દેવાની છે, તડકામાં નથી રાખવાની.
તો લગભગ છત્રીસ કલાક જેવું થયું છે. મેં જ્યારે લીંબુના રસમાં સાકર નાખી, સાંજે મેં કર્યું હતું રાત્રે સૂતી વખતે, તો એ રાત આખી મેં રહેવા દીધી પંખા નીચે. બીજે દિવસે એમનેમ રહેવા દીધું અને એ રાત પણ આખી રાત પંખા નીચે રાખ્યું હતું. અને એના પછીના દિવસે હું તમને બપોરે બતાવી રહી છું, એટલે લગભગ છત્રીસ એક કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઘાટો રસો થઈ ગયો છે. તો એક વખત આપણે આને હલાવી લઈશું. આખા દિવસમાં એકથી બે વખત આને તમારે હલાવી લેવાનું, નહીંતર પછી એટલી જામી જશે સાકર કે તમે ચમચીની મદદથી એને હલાવી પણ નહીં શકો. ધીમે ધીમે લીંબુનો રસ છે તે સાકર બધો શોષી લેશે અને એકદમ ડ્રાય થઈ જશે. તો આવી રીતના હલાવીને ફરીવાર આપણે પોળી કરીને પંખા નીચે રાખી દઈશું. લગભગ ચારેક દિવસમાં એકદમ સરસ સાકર ડ્રાય થઈ જશે. તો ફરી હું બે રાત આને રહેવા દઈશ. તો જો ટોટલ ચાર રાત મેં આને પંખા નીચે રાખી હતી અને બાકી દિવસના એમ જ તમે ગમે ત્યાં રાખી શકો છો, પંખા નીચે પણ રાખી શકો છો અને એમનેમ પણ રાખી શકો છો. તો જો તમે જોઈ શકો છો કે ચાર રાત પંખા નીચે રાખ્યા પછી સાકર એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે હલાવતા જરૂર રહેવાનું, કેમ કે જો તમે એમનેમ ચાર દિવસ મૂકી જ દેશો, જરાય અડશો નહીં, તો સાકર થાળીમાં એટલી બધી ચોંટીને જામી જશે કે છેલ્લે તમે એને ઉખેડી પણ નહીં શકો. એટલે વચ્ચે વચ્ચે ચમચીથી હલાવતા રહેવું જરૂરી છે. તો જો એકદમ સરસ આપણી સાકર ડ્રાય થઈ ગઈ છે, જરાય હાથ આપણા ભીના નથી થતા. અને આ સાકરને તમે ટેસ્ટ કરશો તો સરસ ખટમીઠો ટેસ્ટ આવશે. લીંબુનો રસ બધો ચૂસાઈ ગયો છે. તો હવે આપણે આ સાકરને એક મિક્સર જારની અંદર નાખી દઈએ અને હવે આને ગ્રાઇન્ડ કરી લઈએ. આમાં એક જ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે કે ભીનો હાથ કે ભીની ચમચી ન અડવી જોઈએ. તો ફ્રીજ વગર પણ તમે આને આખું વરસ સ્ટોર કરી શકશો. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો એકદમ સરસ આપણો સાકર અને લીંબુનો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર આપણે બે ચમચી જેટલું સિંધવ મીઠું નાખી દઈશું. સિંધવ મીઠું એટલા માટે નાખું છું કે વ્રત કે ઉપવાસમાં જો તમારે લીંબુ શરબત પીવું હોય તો પણ તમે પી શકો. તો ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો લીંબુ શરબતનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આને આપણે કાચની બોટલમાં ભરી અને રાખી દઈશું. અને જ્યારે પણ લીંબુ શરબત બનાવવાની ઈચ્છા થાય તો બસ એક ચમચી ગ્લાસમાં નાખી પાણી નાખીને મિક્સ કર્યું એટલે લીંબુ શરબત તૈયાર. બાળકોની એક્ઝામ આવી રહી છે તો તમે બાળકોને ગમે ત્યારે લીંબુ શરબત પીવાની ઈચ્છા થાય તો ઇન્સ્ટન્ટ બનાવીને દઈ શકો છો અથવા તો તે જાતે પણ બનાવીને પી શકે છે. બસ બે સેકન્ડની અંદર લીંબુ શરબત બનીને તૈયાર થઈ જશે. એટલે બાળકોને જાતે બનાવવું હશે તો પણ સરળતા રહેશે. અને અચાનક કોઈક મહેમાન આવી જાય તો ખૂબ જ ઝડપથી તમે લીંબુ શરબત બનાવીને આપી શકો છો. એ સિવાય પણ આમાં આપણે સાકરનો ઉપયોગ કર્યો છે, એટલે ગરમીમાં જો એસિડિટી કે એવું થતું હશે તો પણ આનાથી રાહત રહેશે. તો હવે લીંબુ શરબત બનાવીને પણ હું તમને બતાવી દઉં. આપણે પ્રીમિક્સ હતું તે મોટી એક ચમચી જેટલું એક ગ્લાસની અંદર નાખી દઈશું અને બસ આની અંદર ઠંડુ પાણી નાખ્યું એટલે લીંબુ શરબત તૈયાર. પછી તમારે કંઈક ફ્લેવર આપવી હોય તો તમે ઉપરથી એડ કરી શકો છો. તો ઠંડુ પાણી નાખીને હું હલાવીને મિક્સ કરી લઈશ અને ઉપરથી થોડોક ફુદીનાનો પાવડર અને થોડોક કાળા મરીનો પાવડર હું છાંટી દઉં છું, પણ એ નાખવું બિલકુલ ઓપ્શનલ છે.
તો આવી રીતના તમે અત્યારે જો પ્રીમિક્સ બનાવીને રાખી દીધું તો આખો ઉનાળો તમે ગમે ત્યારે લીંબુ શરબતની મજા લઈ શકશો. અને ઇવન બાળકો વેકેશનમાં રમીને ઘરે આવે અને લીંબુ શરબત પીવાની ઈચ્છા થાય તો ફટાફટ બે સેકન્ડની અંદર લીંબુ શરબત બનાવીને દઈ શકશો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.